કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ કલોલમાં સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું લોકાર્પણ કર્યું છે. આધુનિક સુવિધાથી સજ્જ મેડિકલ કોલેજનું 150 કરોડના ખર્ચે નિર્માણ થયું છે. આ મેડિકલ કોલેજનું ખાતમુહૂર્ત પણ અમિત શાહે જ કર્યું હતું. 2047 સુધીમાં ભારત આવવા વિદેશીઓને વિઝા લેવા લાઈન લગાવવી પડશે, કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે નિવેદન આપ્યું છે.
ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ, લઘુતા ગ્રંથિ, ભાષાકીય લઘુતા ગ્રંથિ બાળકોના મનમાંથી સમાપ્ત કરવાનું કામ આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી. હું તો નાનો તો તમે બહુ જોયું નહીં હોય તો 10 વર્ષથી મોદી સાહેબ છે, બીજા 5 વર્ષ હજી આવવાના છે, એટલે કોઈ બીજાને જોવાનો વારો નથી આવવાનો તમારો. પણ અમે જોતા હતા મોટા મોટા દેશભક્તિની વાતો કરવાના નેતાઓ જેવા વિદેશ જતા હતા ટપાટપ અંગ્રેજીમાં બોલતા હતા. આજ નરેન્દ્રભાઈએ વિશ્વના દરેક મંચ પર G20 જેવા હાઈએસ્ટ ફોરમ પર પણ હિન્દીમાં ભાષણ કરી સમગ્ર વિશ્વ આજ નરેન્દ્રભાઈને હિન્દી બોલતા સાંભળે. પોતાના ભાષાનું ગૌરવ, પોતાની સંસ્કૃતિનું ગૌરવ, પોતાના દેશનું ગૌરવ, પોતાના ધર્મનું ગૌરવ પ્રસ્થાપિત કરવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું. 500 વર્ષથી અયોધ્યામાં રામલલ્લાના માટે ઠેકાણું નહોતું પડતું. જે આખી દુનિયાને ઘર આપે, ઠેકાણા પડે, એનું પોતાનું ઠેકાણું આ દેશમાં નહોતું પડતું. ભાઈ, ટેન્ટમાં રહેતા હતા. કરોડો લોકોના મનમાં વિક્ષુબ્ધ ભાવ પડેલો હતો કે આટલા વર્ષોથી આઝાદ થઈ ગયા, 75 વર્ષ થઈ ગયા, ભારત દેશમાં એના જ આરાધ્ય શ્રી રામનું મંદિર ના બને. આ કોંગ્રેસિયાઓ એને રોકીને બેઠા હતા. નરેન્દ્રભાઈએ ભૂમિપૂજન કર્યું અને પ્રાણ પ્રતિષ્ઠા એ કરી. ખાલી રામ મંદિર નહીં, ઔરંગઝેબે તોડેલું કાશી વિશ્વનાથ કોરિડોર બનાવ્યો, સોમનાથનું મંદિર સોનાનું બને, પાવાગઢની અંદર શક્તિપીઠની પુનઃસ્થાપના કરી, બદ્રીનાથ કેદારધામનો ઉદ્ધાર કર્યો, પુનર્રચિત કર્યા પૂરા શહેરો, મંદિરોએ સુધાર્યા, કરતારપુર સાહિબ કોરિડોર પણ બનાવ્યો અને સમગ્ર દેશની અંદર ઉજ્જૈનમાં મહાકાલ બનાવી એક સંદેશ મોકલ્યો કે આ દેશના ઉર્જા સ્થાનોને સંભાળવાની જવાબદારી દેશની છે, સરકારોની છે. અને કોઈ છોછ વગર ગૌરવથી મિત્રો, હમણાં જ્યાં ઘંટડી વગાડવી ગુનો ગણાતો હતો, ત્યાં ઘંટડી વગાડો તો જેલમાં જવું પડતું હતું. મંદિર છોડો, ઘરમાં ઘંટડી ના વગાડાય. એ દેશની અંદર સંપૂર્ણ શિખરબદ્ધ મંદિર અબુધાબીની અંદર બનાવવાનું કામ આ મોદીજીના હાથથી થયું.